જે યુટ્યુબર્સ છે એ પોતાની વ્યક્તિગત ચેનલ ચલાવતા હોય છે અને કદાચ સાચી વાત કદાચ ક્યાંક મૂકે તો સરકારને એવો તો શું વાંધો છે, કેજરીવાલને એવો તો શું વાંધો છે કે તમારે યુટ્યુબર્સ પર તમારે રેડ પડી, એની પર એફઆઈઆર કરવી પડી?
આ સાંભળી આપ વિચારી રહ્યા હશો કે જગદીશભાઈ વિશ્વકર્મા ખૂબ સરસ વાત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મીડિયા પરના એટલે કે દેશની ચોથી જાગીર પરના હુમલાને વખોડે છે, પરંતુ આપણે એ પણ જોઈ લેવું જોઈએ કે દેશ અને ગુજરાતમાં શું ચાલી રહ્યું છે. આજે વાત કરીશું ચૌદ વર્ષીય ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર અશ્વમિત ગૌતમની. વાત કરીશું ગુજરાતના પત્રકાર તુષાર બસિયાની અને જનતા જનાર્દનની શું જોઈને મતદાન કરે છે. સૌ પ્રથમ જાણો ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર અને પત્રકાર તરીકે ઓળખાતા અશ્વમિત ગૌતમ વિશે. અશ્વમિત ગૌતમ કેસ. અશ્વમિત ગૌતમ નામના ચૌદ વર્ષના છોકરા સામે ઉત્તર પ્રદેશમાં એફઆઈઆર નોંધાઈ છે. ચૌદ વર્ષનો એક છોકરો જે સોશિયલ મીડિયામાં પ્રભાવશાળી ભાષણો અને વિડીયોના કારણે જાણીતો થયો. અશ્વમિત ગૌતમ સામે લખનૌમાં ફરિયાદ નોંધવામાં આવી. કથિત રીતે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી કરવા અથવા એવા કન્ટેન્ટ પોસ્ટ કરવાનો આરોપ છે, તેવો કન્ટેન્ટ જેનાથી કાયદો અને વ્યવસ્થા પર અસર પડી શકે. ઘટના બાદ સોશિયલ મીડિયામાં અશ્વમિત ગૌતમ એફઆઈઆર હેશટેગ સાથે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. ઘણા લોકો આ કેસને અભિવ્યક્તિની આઝાદી અને નાની ઉંમરના બાળક સામેની કાર્યવાહી ગણાવી વિરોધ કરી રહ્યા છે. તુષાર બસીયા માનહાની કેસ. ગુજરાતમાં swaman news ચલાવતા પત્રકાર છે તુષાર બસિયા. ભૂતકાળમાં પણ તેમની સામે થઈ ચૂકી છે ફરિયાદ. ફરી એક વખત માનહાનિનો દાવો કરવામાં આવ્યો. ડોક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો મામલો. પત્રકારે પુરાવા સાથે માહિતી રજૂ કરતા કેસ દાખલ થયો. દસ કરોડની માનહાનિનો દાવો કરાયો. પત્રકાર ગૌરી લંકેશ હત્યા કેસ. ગૌરી લંકેશ લંકેશ પત્રિકાના સંપાદક હતા. પાંચ સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં તેમની હત્યા થઈ. ગોળીઓ મારી તેમની હત્યા કરવામાં આવી. મોટા નેટવર્ક દ્વારા કરવામાં આવેલું આયોજનબદ્ધ કૃત્ય હોવાનું બહાર આવ્યું. કેસમાં એક આરોપી શ્રીકાંત પાંગારકર મહારાષ્ટ્રની જાલના મહાનગરપાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે જીત્યા. આમાં કોના વખાણ કરવા અને કોના નહીં? પત્રકાર ગૌરી લંકેશ હત્યા કેસની ચર્ચા તેટલા માટે કરવી પડે કારણ કે આરોપી ચૂંટણી જીતી ગયા. લોકોએ શું વિચારી મતદાન કર્યું હશે? જ્યારે અન્ય બંને કિસ્સા પત્રકાર અને વાણી સ્વતંત્રતાના હુમલા માની શકાય છે. ગુજરાતમાં પત્રકારો પર માનહાનિનો દાવો થવો હવે કોઈ નવી વાત નથી. ખેર, કદાચ તે તમામ વાતો ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને ખબર નહીં હોય તેવું આપણે માની લઈએ. Bureau report, Gujarat Tak.